હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં બેફામ ખનિજ લૂંટ સામે તંત્રના આંખ આડા કાન જોવા મળ્યા છે. અધિકારીઓની મિલીભગતથી કુદરતી અને રાષ્ટ્રીય સંપત્તિને પણ મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું. બેફામ રેતી ખનનથી ઓરસંગ નદી પરના કેટલાય બ્રિજ જોખમી અવસ્થામાં જોવા મળી રહ્યા છે. તો નદીમાં ચાલતા રેતી ખનનથી જેતપુર પાવી રતનપુરને જોડતો પુલ પણ ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળ્યો છે. સિહોદ રેલવે બ્રિજ પરના પાયા પણ ખુલ્લા થઈ જતા ટ્રેનને પણ પસાર થવામાં હાલાકી પડી રહી છે. જંબુ ગામ અને સિમલિયા ગામમાંથી પણ પસાર થતી મેરોયા નદીમાં પણ મોટી khanij chori ઝડપી લેવામાં આવી છે. મેરોયા નદીમાં રેતીની એક પણ લીઝ ન હોવા છતાં રેતી માફિયા બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. રેતીની ચોરીથી મેરોયા નદી પરના બ્રિજની હાલત પણ ખરાબ છે. તો બોડેલીથી રાજપીપળા વચ્ચેની ઓરસંગ નદીમાં પણ રેતીની ચોરી થતી જોવા મળી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા હાઈવે પરના બ્રિજના પાયા પણ પંદર ફૂટ ખુલ્લા થઈ ગયા છે, જેમાં ખનન માફિયાની કરતૂત પર પડદો નાખવા પાયા પર હવે રબરનું પિચિંગ કરી નખાયું છે. ઘટના અંગે વાત કરીએ કે ઓરસંગ નદી પરથી પસાર થતા નર્મદા કેનાલના એક્વેડક્ટના પાયામાંથી પણ રેતીની ચોરી થતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે સ્ટ્રક્ચરના પાયામાંથી રેતી કાઢી લેતા એક્વેડક્ટને પણ નુકસાન થવાની ભીતિ હાલ સેવાઈ રહી છે.
આપણા આ પુલનું જે આ દુર્દશા થયેલી છે હાલત, એ હજુ આની કરતાં વધારે ગંભીર હાલતમાં ના થાય એના માટે તંત્રએ ધ્યાન લેવું જોઈએ. ભવિષ્યની અંદર જે આપણે સિહોદની અંદર જે પુલ છે એ તૂટી ગયો છે, આજે એ સરકાર એને ઓપનિંગ કરતું નથી, નથી ખાતમુહૂર્ત કરતું, લોકોને તકલીફ પડશે. તો આવનારા દિવસમાં આ એક પુલ માત્ર છે એ બી આવી રીતે તૂટી જશે તો લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે એ સરકારે ધ્યાનમાં લેવું જોઈએ.
બોડેલી અને મોડાસર ગામની વચ્ચે આવેલા ઓરસંગ નદીના પુલની નીચે પુલની નીચે ઊભા છે ત્યારે દેખાઈ રહ્યું છે કે આ રાષ્ટ્રીય સંપત્તિ છે, રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી એસઓયુને જોડતો, કે જ્યાં હજારો પ્રવાસીઓની અવરજવર રહેતી હોય છે. ત્યારે એવા રાજ્ય ધોરીમાર્ગ કહીએ કે નેશનલ ધોરીમાર્ગ કહેવાય એવા રસ્તાની નીચે જે બ્રિજ છે એની નીચે પુષ્કળ રેત ખનન જે થઈ રહ્યું છે, એ રેત ખનનના હિસાબે પુષ્કળ પ્રમાણમાં એના પાઇલ્સ છે એ ધોવાઈ ગયા છે, તસવીરમાં પણ દેખાય છે. એટલા મોટા પ્રમાણમાં ધોવાણ થયું હોય ત્યારે આ રાષ્ટ્રીય સંપત્તિ એવા ધોરીમાર્ગનું આયુષ્ય કેટલું હોય, ત્યાં સુધી આ પુલ ટકશે? અને જો આ પુલને ટકાવવો હોય તો એનું માત્ર એક જ વસ્તુ કરી શકાય કે જે વધુ પડતું રેત ખનન થઈ રહ્યું છે, એ રેત ખનન બંધ થાય ત્યારે અમુક વર્ષો સુધી આ રેત ખનનને બંધ થાય ત્યારે જ ફરી રેતી અહીંયા ઉમેરાય અને એના હિસાબે આ પુલનું અને રાષ્ટ્રીય સંપત્તિને બચાવી શકાય એમ છે.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર અને રતનપુર વચ્ચે ઓરસંગ નદી ઉપર આવેલો બ્રિજ છે. આ બ્રિજની અંદર જે તમને દેખાઈ રહ્યું છે જે દરવાજા જેવું, એ દરવાજામાંથી રેતી ધોવાઈ ગઈ છે એટલે આ બધું પોલું થઈ ગયું છે. અને આ જે પુલની પાઇલ છે એ પંદર ફૂટ જેટલી ઉઘાડી થઈ ગઈ છે. આગલા બે વર્ષ પહેલા આ પુલને બચાવવા માટે જે કલર જેવું દેખાય છે ત્યાં કોન્ક્રીટ કરવામાં આવ્યું હતું, છતાં પણ આ પુલમાં સતત રેત ખનન થવાના કારણે આ પાઇલ્સ જે છે એ પાઇલ્સ ખુલ્લી થઈ ગઈ છે. હજી પણ સરકાર અને તંત્ર નહીં જાગે તો જેવી સિહોદ પુલના અને સિહોદની બાજુમાં જે રેલવે બ્રિજ છે તેની દશા થઈ છે એવી જ દશા આ પુલની થાય તો કોઈ નવાઈ નહીં.
તો છોટાઉદેપુરની વાત કરીએ એટલે કે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને આ સાથે જ khanij chori થઈ રહી છે. ઘટના અંગે વાત કરીએ કે કેમ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં હતું અને હવે તંત્ર જાગ્યું છે, જેમાં ખનીજ માફિયાઓ ચોરી કરી રહ્યા છે. સતત કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ કેમ તંત્ર ઘોર નિંદ્રામાં હતું તે પણ સવાલ છે.
અમે ઊભા છીએ ભારજ નદીના પટમાં. મારી પાછળ જે દેખાઈ રહ્યો છે એ રેલવે બ્રિજ છે અને રેલવે બ્રિજને કેટલું મોટું નુકસાન થયું તેની જે તસવીર છે તે અહીંયા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે આ જે પુલની પાઇલ્સ છે એ પચીસ થી ત્રીસ ફૂટ ખુલ્લી થતા આ પાઇલ્સને અત્યારે એની મરામતનું કામ ચાલી રહ્યું છે. બીજી તરફ હું કેમેરામેનને કહીશ કે નેશનલ હાઈવે નંબર છપ્પન નો જે બ્રિજ છે, બ્રિજ કોલાપ્સ થયો છે. બ્રિજ જે છે એના ટુકડા થઈ ગયા છે અને હાલ જે છે રેલવે વિભાગ દ્વારા આ રેલવે બ્રિજને બચાવવા માટે આ જે પાઇલ્સ છે એ પાઇલ્સ ઉપર કોટિંગ ચડાવવાનું કામ ચાલી રહ્યું છે. રેત ખનન થવાના કારણે રાષ્ટ્રીય સંપત્તિને કેટલું મોટું નુકસાન થઈ રહ્યું છે એ આ તસવીર જે છે તસવીરના પુરાવા ઉપરથી જાણી શકાય તેમ છે. રેત ખનન થવાના કારણે આ નાની ભારજ નદી છે એમાં પણ આટલું જ નુકસાન થઈ રહ્યું છે, ત્યારે અન્ય બીજા જે પુલ છે એ બીજા પુલમાં કેટલું મોટું નુકસાન થશે.
તો આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા રાજેશ રાઠવા જોડાઈ ગયા છે. રાજેશ, ઘટના અંગે વાત કરીએ, છોટાઉદેપુરમાં મોટા પ્રમાણમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, સરકારી ઇમારતોને પણ નુકસાન પહોંચ્યું છે, મોટા મોટા બ્રિજ પણ હાલ ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળી રહ્યા છે. શું છે બધું અપડેટ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે Chhota Udepur જિલ્લામાં જે રીતે અત્યાધુનિક રેત ખનન થવાથી જે કુદરતી જળ સંચયની સિસ્ટમ છે એ ખોરવાતા જળ સંકટ પણ ઊભું થયું છે. એ ઉપરાંત ભારજ નદી, મેરિયા નદી અને ઓરસંગ નદી એની ઉપરના જે સ્ટ્રક્ચર છે, જે રાષ્ટ્રીય સંપત્તિઓ છે તેને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આમાં જો બે મોટી ઘટનાઓ જોઈ લઈએ આપણે તો મેરિયા નદી ઉપર જે નેશનલ હાઈવે નંબર છપ્પન નો પુલ છે એ ગત ચોમાસામાં કોલાપ્સ થઈને બે ટુકડા થઈને તૂટી ગયો છે. તો એની બાજુમાં જે રેલવે બ્રિજ છે એની પાઇલ પણ પચીસ થી ત્રીસ ફૂટ જેટલી ખુલ્લી થતા હાલ જે રેલ રેલવે પુલ ઉપર જે ટ્રેન પસાર થાય છે તેને પણ દસની સ્પીડથી પસાર કરવી પડે છે. એ ઉપરાંત જે ગુજરાતને હરિયાળું બનાવ્યું છે એવી જે નર્મદા કેનાલ છે એ પણ ઓરસંગ નદીના એક્વેડેક્ટ જે છે એના ઉપરથી પસાર થઈ રહ્યું છે અને આ જે એક્વેડેક્ટ છે એ પણ રેતી ખનનથી એટલું જ અસરગ્રસ્ત થયું છે, જેનું હાલ સમારકામ પણ ચાલી રહ્યું છે. જી
બિલકુલ રાજેશ, પરંતુ ઘટના એવી છે કે આ મોટા પ્રમાણમાં ઘટના બની છે, એટલે કે પ્રશ્ન એ થાય છે કે તંત્રને કેમ અત્યાર સુધી આખી આ ઘટના ન આવી? આટલા મોટા પ્રમાણમાં સરકારી ઇમારતોને પણ નુકસાન પહોંચી ગયું અને જે બ્રિજ પરથી લોકો પસાર થાય છે, જો કોઈ ઘટના બને તો તેનું જવાબદાર કોણ, તેવા પણ અનેક પ્રશ્નો છે. કેમ તંત્ર આખરે ઘોર નિંદ્રામાં જોવા મળ્યું?
જી ચોક્કસ લોકો પણ આનો એટલો જ વિરોધ કરી રહ્યો છે. હાલ ખેડૂતોના જે પાક છે, ખેડૂતોના પાક ઉભા સુકાઈ રહ્યા છે. લોકોના જે કુવા બોરમાં ચોવીસ કલાક પાણી ચાલતા હતા એમાં પણ માત્ર અડધો કલાક જેટલું જ પાણી ચાલે છે અને જે રેત ખનનથી રાષ્ટ્રીય સંપત્તિઓને નુકસાન થવા પામ્યું છે, જેને લઈને લોકો પણ અનેક ફરિયાદો કરી રહ્યા છે, પરંતુ જે રેત ખનન થવું અટકવું જોઈએ તેમાં કોઈ બદલાવ નહીં આવ્યો, એમાં કોઈ રૂકાવટ નહીં આવ્યો. આ ચોક્કસથી નર્મદા નિગમનો જે રિપોર્ટ સરકારમાં ગયો છે તો હાલ ઓગણસિત્તેર જેટલી જે લીજો છે એ લીજોના સર્વર બંધ કરવામાં આવ્યા છે. જી.
જી આભાર રાજેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો છોટાઉદેપુરની ઘટના અંગે વાત કરીએ કે રેતી ચોરી થઈ રહી છે અને આ સાથે જ ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ઘટના અંગે વાત કરીએ કે અત્યાર સુધી તંત્ર કેમ ઘોર નિંદ્રામાં હતું તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. શું અધિકારીઓની મિલીભગત હતી?
તેવા અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. બેફામ રેતી ખનનથી ઓરસંગ નદી પરના કેટલાય બ્રિજ જોખમી અવસ્થામાં જોવા મળી રહ્યા છે. નદીમાં ચાલતા રેતી ખનનથી જેતપુર પાવી રતનપુરને જોડતો પુલ પણ ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળ્યો છે. તો સિહોદ રેલવે બ્રિજના પાયા પણ ખુલ્લા થઈ જતા ટ્રેનને પસાર થવામાં પણ હાલાકી પડી રહી છે. જંબુ ગામ અને સિમલિયા ગામમાંથી પસાર થતી મેરોયા નદીમાં પણ મોટી ખનીજ ચોરી ઝડપાઈ છે.